હા, ફેરીતના વળી પાછા હીરા લઈને નીકળ્યો છું, ફેરીતના હીરા લઈને નીકળ્યો છું. આ વખત તો 10 કરોડના હીરા છે. હા, અને ગમે તે કરીને આ વખત ટ્રાન્સફર કરાવે છે એટલે કરાવે છે. આ વખત તો મારા સપનું પૂર્ણ થઈ જ જાય, પૂર્ણ. કારણ કે મારા હજી આટલા પૂરા થઈ જાય ને તો વળી મારા હજી એક બીજું કોમ આલું છે. પણ આ કોમ મારું નહીં, મારી જીગર નહીં, કારણ કે પોલીસ મને લઈ ખપીને પાછળ પડી છે, લઈ ખપીને પાછળ પડી છે. ગમે તે કરીને મને હોગે છે. પણ હું એ શું પકડું એવો છું? હું તો પકડાઈ છું, પણ મારા જે માણસો છે પેલા બે કાકા એટલા બુદ્ધિશાળી, એટલા બુદ્ધિશાળા, આમ જેટલા ઉંમર થઈ પણ બુદ્ધિ આમ જબરજસ્ત છે. પણ ના ના, ટ્રાન્સફર તો કરી જ દેવા છે ગમે તે થાય. અલ્યા તારી જે નથી બી વાતો છે તો હું છે, અલ્યા પોલીસ જ હોમી છે. આ વખત તો લગભગ પેલા વખત તો એક જ પોલીસ વાળો હતો ને આ વખત તો બે વાળા બે ઉભા રહ્યા છે. ના ના, જવું નહીં હો મેઠા, તું જે ને તો તારું કોમ નહીં, પકડાઈએ. એના કરતી પેલા કાકોને પકડ. મુआ 2 લાખ કે 3 લાખ હાલવાના તને ચાલશે, પણ એ ટ્રાન્સફર કરી આલશે. એટલે હેડ પાછો જતો રહો, એક પાછું છે ને પાછા મને પકડી પાડશે પોલીસ.
10 કરોડના હીરા, 10 કરોડના હીરા. બોલો, મારા બેટા પેલા બે કાકા એવા મળ્યા છે, એવા મળ્યા છે ને તે દર વખત છેતરી જાય છે. બોલો, ખરેખર દર વખત છેતરી જાય છે. પણ ના અરફા તો ગમે તે થાય. પોપટ
Yes sir.
હવે જાય જો અલીફર ગમે તે થાય એ લોકોને ગમે તે કરીને આપણે પકડવાના છે. 10 કરોડના હીરા ટ્રાન્સફર કરે છે બરોબર.
આ વખત તો ના જાય.
અને જો પાછું અલીફર તો ઉપરથી ફૂલ દબાણ છે કે દર વખત તમારે એ બાદથી જે તમારી ડ્યુટી હોય છે એટલામાંથી હીરા ટ્રાન્સફર થાય છે.
હા,
જો અલીફર નહીં પકડો તો આપણે નોકરી ખતરામાં છે.
ના ના, આ વખત તો પકડવા જ પડશે, નકર મોત છે.
હા, આપણી નોકરીનો સવાલ છે. જો હું કીધું, અને તું એ યાદ થોડી વાર રાખી યાર, શું કરે છે તું તો?
કશો વાંધો નહીં, આવો બધાને ચેક કરી લેવાય. હું તો વાર જ રાખું, પણ અધરથી વાર નહીં તમારે. તાને તમે વાર રાખતા નહીં એટલે.
અરે માણસ ગમે જેવું આપણે ચેક કર્યા કે જવા નહીં દેવાનો એનો.
ના ના, આ વખત તો કમ્પ્લેટ જ ચેક કરી લઉં,
હા, એને કમ્પ્લીટ ચેક કરવાનો.
ઉપરથી નીચે બધા ચેક કરી લઉં કમ્પ્લેટ.
હા એમ ધ્યાન રાખ, તું ધ્યાન રાખ. હેઠ પોપટ, હું કીધું?
ના કેવું પડે સાહેબ,
હા, અલ્ફર નોકરીનો સવાલ છે આપણે.
કારકો માની શોગન જવા દઉં તો કોઈનો.
એ સોગન ના ખાતું, ધમ ધ્યાન રાખ તું નોકરીમાં. એ એ અમાય એ ચેક કર, ચેક કર
હા સાહેબ, અમે તો સાહેબ ખેતમ જઈએ છીએ.
તો હેડે
પોપટ, ચેક કર. તો આગળ એ ઉભા રહે તો અચકોણા હતા.
માટલામાં જો મોમાં હોય તો શું ખબર.
આવું છે,
સાહેબ, કોથળે નહીં ભરી, અમે તો સોણ ભરવા વાળા છીએ.
આ તો પેટ છે.
ખાટ્યા દબાઈ ખાધી કે
ચેક કર.
પરાર ભર્યું મય.
પેલા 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 ચેક, પેલા પેલા ચેક કર, પેલા ચેક કર.
હુસલો ભરવા વાળા છીએ,
આ બૂટ કાઢ, બૂટ કાઢ, બૂટ કાઢ,
બુટમાં સાહેબ કોઈ નહીં.
સાહેબ નહીં, સાહેબ.
બૂટ કાઢ. અરે કાઢ ને, મગા આલુ દેવાળું સંભળો.
સાહેબ નહીં.
આમ ખાલી કર,
ઓમ જ નહીં ને સાહેબ?
સાહેબ નહીં.
લે સાહેબ જોઈ લો, અમે કોઈ નહીં.
સાહેબ, એ તો રૂપિયાની વસ્તુ ખાવાનું.
ખાલી કર.
આ ખાટેમાં તો સારું કે તો નાખી સાહેબ. જો.
ચોપડે
શેતામાં.
ચોના છો?
આ બાજુ ગોમરી મથી છીએ સાહેબ.
એટલે એવું છે. હા નીકળો, ચલો.
કારું પૂરું રહ્યું ને.
હા નીકળો, તમે નીકળો નથી.
એક ખાતે ને.
તમારા 10 કરોડના હીરોનો સવાલ છે.
અરે સાહેબ ફોન તો લાવો મારો સાહેબ.
લે કોનો છે? હા નીકળે, ફટફટ નીકળે, ફટાફટ નીકળે. હા
એક તો આવડું મોટું હતું, મૂકો માટલામાં ગાલ્યા જ નહીં કહું એટલે.
તો બધું ચેક કરવું પડે ભાઈ.
હોવા.
અત્યારે બધા માણસો બહુ બહુ ચીટર થઈ ગયા છે. ગમે તે રીતે આપણે છેતરી જાય દર વખત.
એટલે જ ને.
આપણે કોઈને જવા નહીં દેવાના, પણ ગમે તે થાય. શું કીધું?
ના ના, કોઈને નહીં જવા દેવા,
હા આપણે એ ડ્યુટી આપી છે પૂરી કરવાની કમ્પ્લીટ.
કશું વાંધો નહીં. કોઈ દેખાતું નહીં, તાપનું કોઈ આવતું નહીં.
અરે હવે તો ચેક કરવાનો, એ જોવા ના જવાનું કે આટલો પૂરા.
બસ આખો દાડો ઘેર ને ઘેર છોટો, પણ આમ ખબર નહીં પડતી કે આમ ખાવાનું બને. લાય હેડમ વાઢી હોય તો લાય વંગારી દઉં.
આ બોલ બોલ કરવાનું બંધ કરો. ઘરમાં મરચું, હા મરચું કેટલા દાડાથી મરચું નહીં મૂકે. મરચું હોત ને તો ચટણી રોટલો બનાવીને ખાત. એકલા રોટલા કર્યા ખાવા જ ખાવ ને કોઈ નહીં.
પણ કોકના ઈથી લેવો તો હોમાં નહીં. પેલા
હું ભીખ માંગવા નહીં જાઉં, ભીખ માંગવા નહીં જાઉં. ના ના, તે કોઈ બીજો કોમ ધંધો કરે આપડે.
કોમ ધંધો કરતો તો જે વખત આમ પૈસા આવતા હતા ઘરમાં એ વખત તો તાગડ ધીના કરી નાખ્યા.
એ બધે એવું જ હોય, પણ હવે નહીં. એનું કરવાનું એમ કહેજો. હું ખાવાનું રોજ ભીખ માંગવા જાઉં કેતા તો વારકો લઈને આવે તમારા માટે. હું
ના હોય તો લાય પેલું સાન સાન ખોટલા હેડ ને સા મેલું હેડ.
ખોડે નહીં, એકલી ચા હાલું લાઈક.
ના એ કોણ છે? અલ્યા શેઠ તમે
અલ્યા કાકા, અલ્યા પોલીસ પાછી મને સીડી સીડી પડી છે.
ચોકણ
આ પીળું પીળું, અને હું તમને શોખતો તો
એટલે ટ્રાન્સફર કરવાના
પેલું ટ્રાન્સફર.
કશો તો અમે એક તો 100 મહિને 12 મહિને આવો, તમે તો મહિના ને મહિના આવો, હું કમ્પ્લીટ કરી આલે,
અલ્યા ભાઈ, પણ મારા માલ તૈયાર થાય તાણે લઈને આવું કે? પણ મારા પેલું હોમાંથી આવે તાણે આવું કે?
ચિંતા છોડો.
હોભળો, આ વખત એનાથી વધારે માલ છે હો. શું કીધું? હા, 10 કરોડ ઉપર છે.
10 કરોડ
10 કરોડ ઉપર એટલે તમારે જે આપણે જે કમિશન છે ને, કશું વાંધો નહીં, પણ આ વખત જોખમ વધારે છે હો.
10 લાખ શું કીધું? અરે તમે હું કાંઈ ચિંતા કરો છો?
ના ના, મને ચિંતા તો નહીં, તમે કમ્પ્લીટ કોમ કરશો, પણ આ વખત પોલીસ બહુ કાહી થઈ છે.
તમે અહીંથી સટવા કરો, સટકવાન કરો વચ્ચે.
એટલે આપણે જગ્યા છે હો.
અરે તમે હા તમે ખાલી બોર્ડર પેલબાદ બેહો,
હા, આટલું ધ્યાન રાખજો આ વખત.
આપણે ચોકી પેલબાદ બેહો. એટલે મારે માની છોકરાને મરસું નતું, ઘરમાં ખોડ નથી, હવે તો મરસાની ફેક્ટરીઓ બંધાવું તારા ઓલે સ્પેશિયલ ખોડની ફેક્ટરીઓ બંધાવું.
બધાની ફેક્ટરીઓ બંધાઈ દે ને હવે.
તારો ભા 10 લાખ રૂપિયા 10 કરોડના હીરા ટ્રાન્સફર કરી દો ને.
હા, હીરા આયા ને ડોશી, હવે તો કોમ થઈ ગયું.
મારી માની છોકરાને આખો દાડો 1000 રૂપિયા હોયથી લેવાના, 1000 રૂપિયા હોયથી લેવાના. માની છોકરાને હવે હીરા આયા છે, હવે 5-5 લાખ રૂપિયા છે તોય મારા ઘણા થઈ ગયા.
પણ ડોશી હું કહું છું, હવે કોઈનો ભાગ નહીં કરો.
હા જમ ડોહા, વાઘુભાઈ તમે બે ભેગા મળીને કોમ કરતા હતા ને?
મજૂરી હું કરું, આઈડિયા મારા અને ખોટા ભાગ આલવા.
હા, ચમ ઈવાનું કોઈ કોમ જ નહીં?
માની છોકરાને ગદ્દાર, આ મોટો ગદ્દાર નીકળ્યો. બોલો, જિંદગી સુધી પાર્ટનરમાં કોમ કર્યું છે ને આ પાછો કે છે મજૂરી હું કરું? આખો લાડવો ખાવા જાય છે, આખો લાડવો.
પણ આ બધું આઈડિયા ને બાઈડિયા તમે એકલા ચો કરશો ને, હમણાં તો ચેકિંગ ને બેકિંગ ડોહા ના કરે ને તમે પકડાઈ જશો તો હું કરે?
અલે ના પકડો, મારો આઈડિયા હોય ને ડોશી, મારો આઈડિયા એટલા એક નંબર.
પણ શું કરશો? આ આઈડિયા શું કરશો એમ કહું.
એટલે પેલી વખત જૂનામાં જૂનો નતો આઈડિયા માર્યો, પોયલામાં એ જ કરવાનો છે, પોયલામાં હીરા ગાલવાના છે
વાપરો પેલું ફોનમાં લઈ ગયા તા ઈ ભલે પોયલા હીરો મૂકો જે, પણ હાચવીને જજો બાપા ડોહા. એક તો તમે એકલા પેલા વાઘુભાઈ જોડે હતા ને તો મને ચિંતા થોડી ઓછી હતી.
કમ્પ્લીટ.
હવે
મફતના કોઈ પૈસા નહીં હાલવા.
એ વાત સાચી તમારી, આપણે એકલા
તો જો અમારો ને અમારો આઈડિયા એનો એકલો કરવા માંગે છે કે સાહેબ પોયલામાં લઈ જવું. આ પેલો આઈડિયા આગળ ભેંસ ને પાછળ પોયલા ટોકરમાં. પણ તમે જો જલ ભેગા ના કર દો ને ડાયરેક્ટ પોલીસને કહી દો કે ભાઈ ભેંસ આગળ છે, પાછળ ટોકમ પોયલા છે, એને પોયલામાં હીરા છે અને જલ ભેગો તું જો ખાલી.
કે ડોહા જે કરો એ બરાબર, પણ હાચવીને કરજો ડોહા. હું ભેગી આવું
ડોશી તારા આવવાનું જ છે, તારા અંગાથી આવવું પડશે.
એવું? હા
બૈરો અંગાથી હોય ને
તો પક ના જાય, એ વાત સાચી કરી.
એક કામ કર થોડું.
હા ખાઈ લઈએ તો અમે એકલો રોટલો બનાવ્યો.
અરે હા ભાઈ, શીશરી વંગારી તેટલું ખાઈ લે, પેટમાં અમીર, બીજું કોઈ નહીં. શીશરી વંગારી લાઈને હીરા ટ્રાન્સફર એમને થોડા થાય.
આજે જમવા પણ જવું નહીં, બરોબર?
ના સાહેબ, આ વખત તો ઇતિહાસમાં નોમ રચાશે આપણું.
હા, ને ઉપર આપણા સાહેબને ખબર પડી જો કે ના ખરા માણસો ખરા.
હા, પકડ્યા ક્યાં પકડ્યા.
હા,
હા,
આ જબરજસ્ત, આ તો ડ્યુટી બજાવી નાખી આજ.
આજ ઇતિહાસમાં નોમ આવશે.
પેપરમાં આવશે ને ઇતિહાસમાં આવશે, બધાય આવશે.
જય શ્રી કૃષ્ણ સાહેબ. જય શ્રી કૃષ્ણ સાહેબ.
શ્રી કૃષ્ણ, બધી આયા?
હા, ગામમાં જવું સાહેબ.
આ બાજુ બ્રો, કેમ હસો છો?
એટલે જોયા એટલે શું સાહેબ,
હા, ઉપર ચક્કર
બીજો જ નહીં મિલે સાહેબ.
શું થયું છે સાહેબ?
બીજો નહીં, આ તો જોઈ અંદર
શેમ ઊભા રહેશો સાહેબ?
યાર 10 કરોડના હીરા ટ્રાન્સફર થાય છે અહીંયાથી, અમારા ઉપરથી ફૂલ દબાણ આવી છે. પર કોઈ વ્યક્તિને ચકાસણી પૂરેપૂરી કર્યા વગર જવા નહીં દેવાનો એમને.
10 કરોડ ના હીરા
10 કરોડના હીરા હેરાફેરી થાય છે, અહીંથી ટ્રાન્સફર થાય છે.
એટલા બધા? હા,
હા, દર વખત મારા બેટા કાકા છેતરી જાય છે મને.
એવું તો કોણ છે સાહેબ તે આવો આવા ધંધા ના કરો, બે નંબરના ના કરો. વાત સાચી સાહેબ.
બોલ્યા કરનું ભરો, અમારે અમારું કામ કરવા દો તમે.
હા સાહેબ,
નહીં સાહેબ,
નહીં ને,
જોઈ લે, તપાસી લે સાહેબ. આપણે સાહેબ મજૂરિયા છીએ સાહેબ.
પાછળ ફરો, પાછળ ફરો.
સાહેબ મજૂરિયા છીએ આપણે.
અરે ઓમ ફરો ને યાર.
ચલો નીકળો. ચલો ઉપડ્યા છો.
ગોમમાં.
હા ચલો નીકળો.
હા સાહેબ.
નહીં લાગતા જ નહીં કાકા, નહીં. આવા માણસ પા ચોરી ના કરી. આ
હા, જે ભોળા દેખાતા ને એ પેલા અંદર ઉતરે, અંદર હોય એટલા.
એવું
હા, એટલે એવું ના મત તું પાછો કર, ઓને ચેક નહીં કરો પાછો.
ના ના વાંધો નહીં, અમે બધાને ચેક કરવા.
ઓ પાછો. હા, દરેક વ્યક્તિને ચેક કરવાના.
લે લે લે, એ વાહન ને બહાણ પસે ગહક તાણ હું.
નહીં હતી પણ ડોહા હું કહું હોપડો કે આમ હાચવીને કરજો, મને તો આમ ધપ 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 થાય.
હા બોલ.
હ
અરે હાનો ધક ધક થાય.
તમે એકલા હો એટલે પેલા વાઘુભાઈ હતા ને તે ઓથો નતો જોડે.
અલ્યા કળવાનો આઈડિયા હોય ને મારી માની છોકરાની સિવાય જિંદગીમાં પાછો નહીં.
લે હેડો.
તને પહેરવા માટે અમે આઈડિયા મારો, તાણે તો પહેણ્યો છું. ખબર હું કહું છું, તબકરું તારે લેવાનું છે ટોકળ, એમાં સોણ,
હમ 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 એની મોઈરો.
એમાં હીરા, અને હું આગળ ભેંસ લઈને હેલ્યું.
હાર હાર લે હેડો.
શું કીધું? ડોશી હારું મને હારું તને ધક ધક થાય છે, હું મને ધક ધક થાય છે.
તમે ધક ધક કરશો તો થઈ રહ્યું છે, એમનું કામ કરશો ડોહા.
આ આઈડિયાની વાત કરું છું. કદાચ સન હારું આ પેલી વખત મેં આ એ પોયલામાં સોણમાં હીરા ગાલીને લઈ જતો અને કદાચ સન કોઈક માસ્ટર માઇન્ડ એવો હોય પાછો મારા જેવો, અને હારો કદાચ સન આ વાત લીકેજ થઈ હોય તો લોસો ના પડે એક.
હા એ વાત સાચી. વાયે વાયે પડી જાય ખબર.
હા, એટલે હું કહું છું પ્લાન બદલ લે,
શું કરશો ડોહા હવે? પણ હું ડોહા બીજું હું પ્લાન કરશું હવે?
પ્લાન બદલ લે.
બીજું તો કોઈ પ્લાન નહીં ડોહા.
હા, એક કામ કર, રોટલી પડી છે લાવજી.
હા હમણાં તો ખીચડી ખાધી તમે, હવે રોટલી હુક્કો રોટલો બે દાડાનો રોટલી હુક્કી પડી. હ
તું હુકી બુકી ચાલશે, તું લાય લાય, તું લાય ને પાછો મગજનો અઠ્ઠો કર્યા વગર.
પણ તમારે શું કરવી હક? ધીમે બોલો કે પણ
તો હું તને ના પાડું છું કે શાંતિ રાખ. એ હુકેલી હોય કે ગમે જેવી હોય, ફોગાઈ ગયેલી હોય તો તું લાય રોટલી લાય ખાલી. મારી માની સોગન છે ને, બસ લઈ લે લઈ લે.
કરો. ડોહા હું કરવાનું તો જો આ રોટલા રોટલા.
તું એક કામ કર, પકડજે પેલા તારો હારે તૈયાર કરી નાખું.
હા ડોહા હું કરો એમ કહો કે મને
તું હા ખા કે પણ શાંતિ રાખ.
એવું કરવા ભરો.
ઈવન મને કહો મોસ તું બોલે નહીં ને અત્યારે આઈડિયા કરવા દે મને.
હા
પેલી રોટલી લાય છો જઈ, રોટલી પકડ, રોટલી પકડ કે એ મેલ હીરા મારા પહાણ છે.
ડોહા ઊભા તો રહો. હા
અરે હીરા
ડોહા કોઈ જોતું નહીં, જોજો તમે પાંચ આગળ.
બરાબર.
ઓ ઓ ખાઈ લે હેડ. હા ઉભી રહે.
અને આવું કરો પણ
તું બંધ થા, કામ કરીશ. આ તારો ભા કોઈ નેના મોટા હીરા નહીં.
બતાવજો.
જોઈ લે, જોઈ લે, કદી જિંદગી નહીં એક હીરો વધારતો નહીં પણ 2 કરોડ.
એક એક કરોડનો હશે.
આ 5 જ હીરા છે. જો આ 5 હીરા પણ કેટલા?
એક આપણે લઈ લઈએ.
એક લઈ લીધું, પેલા આલ્યો હતો વહેલા ના થઈ જત.
અને આવું કરો, બેને ખવડાવશો ડોહા તમે
તું બંધ થ કે પથારી ગોર કર્યા વગર બંધ થવું છે.
મારી નાખશો બાપડી નીમો નીમો તો
કોને મારી નાખ્યો? તું બંધ થઈ જા હમણાં હાલ હમણાં હમણાં પથારી ગોર કરે.
પણ મારી નાખશો ડોહા.
લે
માર પિયરથી આયેલી હે બાપડી.
એ તાર પિયર લઈને જ જવાનું છે પાછી. પાંચ રૂપિયા 10 કરોડ ના હીરા છે.
પણ આને ખવડાવો.
દે હે તારો ભા ખાઈ જા અલ્યા, ખાઈ જા
ડોહા મારી નાખશો માર પાડીને.
જા. તારી પાડી તારા જીવી છે.
આને ખવડાવી દો ના હોય.
લે લે મમો મમ છે મમ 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 મમ. કાળા મુખોની તારો પગલો પડ્યો ને.
હવ આ માર પગલો પડ્યો.
લે
ખવડાવતા નહીં આવડતું એમ કહો કે હું ખવડાવું?
લે લે, એમને મોંથી એક હીરો પડો ના જાવ, પણ તારો ભાઈ રૂપિયા 2 કરોડનો હીરો છે. લે ખવડાવી દે, ખવડાવી દે. તો આઈડિયાનું કોમ છે.
ડોહા ડોહા નહીં ખાતી પણ કોઈ હીરા ફસાઈ ગયા ગળામાં.
હું કંકોળને આ રીતે હીરોની તસ્કરી કરશો કોઈ કંકોળ તું આગી દમ ના હનું ખાય
હું જોઉં તમે ખવડાવી દો. ખવડાવી દીધી,
ગાલ મોઢા એમ ના છે એમ ખાય.
ખવડાવી દીધી ડોહા. હાય, હવે હીરા ચમ ના
હા ભાઈ આ મૂકી દે, મોનું કશું કોમ નહીં.
પેલા મૂકી દો, અંદર જવા દો. કોઈ જોઈ જશે કે આખું બેગ. હ ઓમ ઓમ પેલામાં જવા દો.
એટલે તો કહું છું.
આ ઉપડાવો મને હેડો.
લે ના વાગમાં એક બાર સાઈડમાં રાખ ભાઈ.
વાગશે ડોહા મને.
તો હાલી તું હેડ ને ખાલી.
તો મને બીક લાગે ડોહા.
હેડ કોમ હેડ. 10 કરોડની પથારી ગોળ.
સાહેબ ગરમી એ બહુ છે નહીં, તાપ તો આજ ઉકળાટ છે.
ગરમી હોય કે ગમે તે હોય. એ કાકા જણા છો, ચેક કર, ચેક કર પોપટ, ફટાફટ જલ્દી ચેક કર,
સાહેબ મને ચેક ના કરો, હું તો તમારી મદદ કરવા આવ્યો છું. અલ્યા એ માથું તોડી ના શકું સાહેબ.
ચેક કરવા દો કાકા, શાંતિથી ઉભા રહો.
કશું નહીં સાહેબ, હું તમારી મદદ કરવા આવ્યો છું.
અમારી કોઈ મદદની જરૂર નહીં, અમે કમ્પ્લીટ છીએ. બોલો.
તમે શું ખોલો છો કયો?
અરે આ 10 કરોડના હીરા ટ્રાન્સફર થશે એટલા માટે અમે ખડા પગે ઉભા રહીએ છીએ. અને દર વખતે કાકા છે ને બધા બે જણા છે છેતરી જો છે મને. તઈ છે ગમના છો?
હું તો ફલોણા ગામનો સાહેબ,
એ જો આવ્યું.
ગુજરાત પાસે. પણ હોભળો, હીરા તમને મળી જશે અને ચોળે તમારે પકડવાનો સાદ.
હા
હા,
હું વાત કરો કાકા, સાચું કહેવા કે ખાલી ખાલી ભાઈ?
પોપટ,
હું પેલું સમાચાર વાળો.
બોલો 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 બોલો, ફટાફટ બોલો જલ્દી.
હીરા આગળ પાડું હશે અને ટોકરમાં સોણ હશે અને સોણ ખાલી કરાવજો, સોણમાં હીરા
હા,
કઈ જગ્યાએ થઈ?
ઓથી ન્યા કરશી, ઓથી ન્યા કરી સાહેબ.
કેટલી વારમાં નીકળશે?
અરે તમે તૈયાર રાખો.
હા,
તમને કદી ખબર પડી આ બધી? તમે અંદર તો નહીં ને અંદર?
હા ના, બાતમી મળી સાહેબ મને બારથી હું આ ફાઇનલ કહેવાયો સાહેબ.
હા, તમારે જવાન પોપટ, તમારે સિવાય જવાન નહીં.
ઓવાનો હોય રાખો.
જ્યાં સુધી હીરા ના પકડો ત્યાં સુધી તમે અહીંયા ઉભો રહો. આટલા જ બેજો
હંતાઈ જવું પડશે.
અને થઈ જાઓ. તપાસ તો કરવી પડશે કાકા, તમારી વાત સાચી છે ખોટી છે.
બરોબર કર્યું. ના ના, બરોબર કર્યું સાહેબ.
નકર પોપટ, આ કાકાને જેલમાં પકડી જઈએ. ગમે તે મને એને કીધું તો છે ને આ કાકાએ, એટલે બધું જોણતા છે, જવાની છે ના એથી જતા નહીં જોઈ.
એટલે ઈવાન ખબર જ હશે.
સારું.
ઈ બેસજો બા, નજર ઈવાન ઉપર મારા રાખવી પડશે ભાઈ.
પોપટ પોપટ ધ્યાન રાખજે હો.
હા હા, ખરેખર સાહેબ તો ઓને
ના ના, કેવું પડે સાહેબ,
હાલ ફરા વારો આવ્યો છે આપણો.
તો આલ્યું છે ને, તાર બાપાએ ડોબું આલ્યું છે ને, પાછું જ મોકલી દેવું છે,
ના કેવું પડે.
ડોહા,
પોપટ પોપટ
પાછું જ મોકલી દેવું છે.
ડોહા,
હું છે?
કમ્પ્લીટ કમ્પ્લીટ છે બાતમી.
હા
કમ્પ્લેટ નહીં બાતમી જોરદાર.
હા
ના હું બસ એના બાપાએ આલ્યું.
એ કાકા બરાબર.
બોલો સાહેબ, મજામાં? હા, નહીં તો આમ બાગુ પૈસું થઈ ગયું.
જોવાન સાહેબ, હોનાના ચોદીના દોરા બધા.
હા, તો આજ લાગે છે.
ઓવા
આ તો માર સાસરી એ તો કોણ?
આમાં શું છે? નીચે નીચે ઉતારો, નીચે ઉતારો, નીચે ઉતારો.
સોણ છે આપણું
10 કરોડ ના હીરાની હીરાફેરી કરવાનું પેદા તમે.
હા, કોણ?
કેવું છે? અરે પૈસા આવે, અમે ગરીબ માણસ,
પોપટ શું કરે છે યાર? એમ ના ફેદા ફેદ નહીં યાર, અંદર ફેંક નહીં યાર.
ગરીબ માણસ છીએ, ગરીબ માણસ છીએ ને તમે
તો યાર ખખડા તો ખબર પડતી હશે, એટલી ખબર જ પડતી નહીં તને. જો નહીં જોઈ લે અંદર.
ગરીબ માણસ છીએ અમે બાપા.
નહીં સાહેબ,
આ તો શું છે?
કશું નહીં સાહેબ, મેં તો
અને તમને આવું કોણે કીધું પણ?
હા,
કશું નહીં.
આ હું તમને સોર લાગુ છું?
અરે બાતમી મળી તમને કે આની અંદર
હા,
મેં તો જાનના દોના
સોણની અંદર હીરા છુપાયા છે અને આગળ પાડું લઈને આવે છે. એમને બાતમી મળી છે કાકા, અને 100% બાતમી છે અમારે.
અરે
અમારું મોઢું જોઈને તો વાત કરો સાહેબ.
અરે
સાહેબ, મારી વાત સાંભળો.
જે તમારા જોડે બધા સાચું બોલી જો તો મજા આવશે ખરેખર.
અમે સો હીરા
મોટા મોટી સજા થશે તમને. અને મારી મારી સોડીઓ પાડી નાખ જુદું.
અમે સાહેબ, મારા બાપ, તમે આ તો અને ઓના બાપાએ એને ધોમેણું આલ્યું તું દોઈ પીવા, તે એમ કે આખો દાડો રેક રેક કરે છે.
હાલવા જોઈએ.
તે તારા તગારું એ રાખો, તમને એવું લાગતું હોય તગારું એ રાખો.
આ તો એ રેક રેક કરે છે અને એનું પાડોળું છે, મૂકી એના કરતા થોડું મોટું થાય પછી પાછું લાવશું.
એ મારા બેટા બે કાકા છે, દર વખતે મને છેતરી જશે, 10 કરોડના હીરા ટ્રાન્સફર કરે છે.
તમે સાહેબ એક તો ઝંડા પછાડો છો એક તો, અને આ એક તો દોડ દોડ કરે છે.
અરે અમારે ડ્યુટી છે સર, ખબર પડે છે કાકા? હા તમે નીકળો, ફટાફટ નીકળો.
જો.
લઈ ઉઠાવો ઉઠાવો.
હા યાર દો સાહેબ.
એ રહેવા દો, એ તો પડી તાણે તો મોડું કર્યું સાહેબ તમે એક તો.
હા હા લેતા જાઓ કે કાકા તે
વાંધો નહીં, તો અમે નવું ટબકડું લાવીશું. એ તો
બલ્લો વાળી
મારી માની છે ટોકરમાં કોયલા હતા ને કોયલામાં તો હીરા તો છે નહીં, તો શું કર્યું છે તમારો બુદ્ધિશાળી વ્યક્તિ.
કાકા અહીંયા આવો.
આવો સાહેબ.
તમે જૂઠું કેમ બોલો છો? હા સાચું બોલો, હીરા તમારા જોડે જ છે, સાચું બોલો.
હીરા મારા જોડે નહીં સાહેબ.
તો તમને ખબર ચોથી પડી કે હીરા ઓની અંદર છુપાયા છે તો એક કઈ હીરો છે નહીં, બરાબર? એક આખો નિર્દોષ નીકળ્યો. ચોર તમે લાગો છો, બોલો સાચું બોલો.
એટલે ઓને સાહેબ કડવું લેબરો ખાધો
એ ફટકારો સાહેબ, હાલ હમણાં બધું આમ જબોન
ફટકારું
ના
બહાર આવશે.
ફટકારો, સાચું બોલો.
ના સાહેબ, એને કડવો લેબરો ખાધો છે ને એટલે લાગે છે હીરા ઓગળી ગયા હોય, આવું બની શકે.
બાતમી કયો?
હીરા સાહેબ ના વગડી વગડતા છે સાહેબ.
હા
ઉઠાવ કાકાનું, ઉઠાય ઉઠાય.
છોકરા, અરે સાહેબ શાંતિ રાખો કે એવું છે યાર. એટલે હું જવા દો મને, હું તો કીધું સાહેબ મારી માની છો સોનના ટોકરમાં હીરા નહીં, તું હીરા જ્યાં છો શી બુદ્ધિ દોડાઈ છો ને? ગમે તે કઈ તપાસ તો વાઘા કરવી પડશે કે આયો હીરા છે રીતના ટ્રાન્સફર કરી ગયો છે, એના મોડી પેલા આગળ પોકું.
શું કીધું?
મારો બેટો કડવો જેટલો હોશિયાર છે, એની વાતો સાંભળવી પડશે કે હીરા એને શો હંતાડા છે રીતના ટ્રાન્સફર કર્યા. આવો આવો હા
અલી હા શું થાય છે? થાકવું તો પડે કે.
ડોહા પોલીસ વાળા જબ્બર ઊભા તા ની કોઈ, પણ મને તો પહેલા તો બીક લાગતી હતી, પણ કોઈ હાથમાં જ ના આવ્યું.
હા મારી માની શોકન હે
તમારો આડિયા એટલે એક નંબર પાછો આડિયા.
હીરા શોકન જવા તો આમાં ખાલી તો ખાલી 2 મિનિટમાં હીરા બહાર નીકળીશ.
એવું?
એક કામ કર, હું પકડીને આમ ઊભો કર કરો, ઊભો આમ આડો આ બા એક મારી હારી 10 લાખ એમને થોડા લેવાય છે.
હા લા લે આમાય આમાય બસ
બસ કે પો ભૂરી પો ભૂરી કે એટલે પોયલો કર.
એવું. પો બુરી પો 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 ઈમોથી નીકળશે હીરો.
તું ખાલી જો ને
પો પો પો
પો આમ ફોલાય કે આમ પોયલો કરે
ડોહા શાંતિ તો રાખો.
ફોલાય
પો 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 બુરી બુરી
ભૂલો છે ને હું પૂર્યું
થયાલી
બુરી કર્યો કર્યો.
કર્યો કર્યો કર્યો, પકડી.
હા, તો આ પોચ હતા, પોચ હીરા ગણીને લેજો.
હે, 1 2 3 પૂંછળ હું કા આખું પૂરી.
તો તમે ફટફટ કરો કીધું. હા,
આ એક હીરો જતો નહીં લી.
હજુ બે હીરા, બે હતા, પોચ હતા તો.
હે, બે.
હા, મળ્યા કે નહીં બે? એ રહ્યો, એ રહ્યો, હજુ એક જોશી.
ઊભી રે. અરે અરે અરે,
હું પોચ જ હતા હું.
લે લે, એક કામ કર, તાર શેડા બોધી દે, શેડા બોધી દે, કોઈને ખબર ના પડી દો.
ના, હો હો.
આમ આમ થઈને આમ થઈને મથુરબાન બોરું થઈને સીધા ઘેર.
આના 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 હોભળો, આય જેટલો ડાયો હપાવ નહીં કોઈ ઓય આય.
તો તાના આઈડિયા કોનો? આ તો કડવો છે ગોડી.
હેડો
શેડા બોધી દે પડે ના કે રૂપિયો તારો ભાવ 1.5 કરોડનો 2 કરોડનો એક હીરો છે.
ઊભા તો પણ સાચી વાત હતી.
10 લાખ હવે આપણા આવી જાય. હેડ શેઠને પોખાડી દે. હેડ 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 હેડ, તું હળખું બંધ.
હેડો લો, હેડો તમે હેડો. પણ ડોહા હું કરું
હમણાં ભોદામ કર દો મેલે હમણાં હાલ હમણાં તો પછી તને બસ એમ એ મેન વસ્તુ એ છે.
પણ મારી પણ હું ઈ કર કર કરો કરો. ના.
લે આગળ.
આ મારી છોકરાના તારો ભાઈબંધ કડવો માની છોકરાને છેતરી ગયો લ્યા, છેતરી ગયો. જાણે કે પાડા પોયલો કરે એટલે પોયલો ટાઈમ સરી ને કર્યો બોલો. અને મને તો મને લાગે છે પેલા ગમે તે કોઈ ખવડાયું છે અને પોયલા સુધી નીકળા હીરા હંગાત નીકળે બોલો. શિવી બુદ્ધિ દોડાઈશ મારા મનથી કે જૂનો પ્લાન વાપર્યો છે અને પણ કરવા કશું વાંધો નહીં. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર હળિયા તો તને 100% ગણાવડાયો. જેમ કે ભાઈબંધ અંગાત તમે દગો કર્યો છે. ના ના, ભાઈબંધ અંગાત દગો કર્યો છે. હા મિત્રો, જોજો શો દગો કરી બેઠા છે મારા મિત્ર. એકલા એકલા પૈસા કમાવા છે. હા, આ કેવું હાલત થશે એવાની જોજો કા આ ખાતની પીડી હોય પકડી જજો. વિડીયો ગમે તો Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.